નમસ્કાર મિત્રો, રીવાબા જાડેજાની એન્ટ્રીથી જામનગરમાં ગરમાવો. રીવાબા જાડેજા એક તરફ મંત્રીમંડળમાં આવ્યા, બીજી તરફ જામનગરમાં ગરમાવો શરૂ થયો છે. રીવાબા જાડેજા એક તરફ મંત્રીમંડળમાં સામેલ થયા અને બીજી તરફ પૂનમબેન માડમની ચર્ચા ફરી શરૂ થઈ છે. શું પૂનમબેન માડમને રીવાબા જાડેજા આવનાર દિવસોમાં અસર કરશે? પૂનમબેન માડમ જે છેલ્લા 3 ટર્મથી લોકસભા જીતી રહ્યા છે, તેના માટે 2029 તેમની જ પાર્ટીના નેતાઓ કાઠું કરી દેશે. 2029 લોકસભા ચૂંટણી માટે શું ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટી રીવાબા જાડેજાને પ્રમોટ કરી રહી છે, તૈયાર કરી રહી છે? વિસ્તારથી વાત કરીએ તો રીવાબા જાડેજા ભારતીય જનતા પાર્ટીના જામનગર ઉત્તરથી ધારાસભ્ય. રીવાબા જાડેજા ધારાસભ્ય બન્યા અને ત્યારબાદ હવે મંત્રી બન્યા, એટલે કે પ્રથમ વખત ધારાસભ્ય બન્યા અને ત્યારબાદ તેમને મંત્રી પણ બનાવી દેવામાં આવ્યા છે. તે રવિન્દ્રસિંહ જાડેજા ભારતીય ક્રિકેટર તેમના પત્ની છે અને છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં રહ્યા છે. આમાં પૂનમબેન માડમનું ક્યાં નામ ક્યાં આવે તો વાત થોડા સમય પહેલાની છે. પૂનમબેન માડમ અને રીવાબા જાડેજા એક જાહેર કાર્યક્રમમાં સામસામે આવી ગયા હતા અને રીવાબા જાડેજાએ પૂનમબેન માડમને જાહેરમાં પરખાવ્યું હતું. વાત એ છે કે ત્યારથી બસ એક ચર્ચા છે કે પૂનમબેન માડમ અને રીવાબા જાડેજા વચ્ચે બધું બરોબર નથી અને આવનાર સમયમાં એટલે કે 2029ની લોકસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી રીવાબા જાડેજાને તૈયાર કરી રહી છે. રીવાબા જાડેજા હવે રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે, પરંતુ આ ચર્ચા છેલ્લા લાંબા સમયથી છે અને ચર્ચા એ પણ હતી કે તેમને મિનિસ્ટર બનાવવામાં આવશે અને ત્યારબાદ તેમને પ્રમોટ કરવામાં આવશે. આ સિવાયના પણ અન્ય ચહેરાઓ છે. વાત એ છે કે પૂનમબેન માડમ સાંસદ છે. 2014, 2019 અને 2024 આ 3 લોકસભા ચૂંટણી તેઓ જીતી ચૂક્યા છે. એ વિસ્તારમાં એક સારો એવો દબદબો ધરાવે છે. માડમ પરિવારની એક તાકાત છે. વિક્રમભાઈ માડમ પહેલા જીતતા હતા 2004, 2009માં, ત્યારબાદ પૂનમબેન માડમ જીતી રહ્યા છે. એ પહેલા એટલે કે ત્યાં પાટીદાર સમાજના પણ સાંસદ આવી ચૂક્યા છે, ત્યાં ક્ષત્રિય સમાજથી પણ સાંસદ આવી ચૂક્યા છે, પરંતુ છેલ્લા લાંબા સમયથી જે એક પછી એક, એક પછી એક પૂનમબેન જીત્યા, પહેલા વિક્રમભાઈ જીત્યા, હવે ભારતીય જનતા પાર્ટી કદાચ ત્યાં જાતિગત સમીકરણ બદલવા ઈચ્છી રહી છે. આ હું નહીં પરંતુ ત્યાંની ચર્ચા કહે છે. ભૂતકાળમાં ત્યાંના સમાચાર અતિ ભયાનક રહ્યા છે અને આવનાર દિવસોમાં હજુ પણ પૂનમબેન માડમ સામે કેટલોય મોરચો તૈયાર છે. એટલે કે દિવાળી પછી એ મોરચો સામે આવી શકે છે અને પાટીદાર સમાજના કેટલાય નેતાઓ તેની સામે પડી શકે છે. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી રીવાબા જાડેજાને મંત્રી બનાવે તો પૂનમબેન માડમને કેટલી અસર થાય? અત્યારે તમે જુઓ તો નહીવત અસર, એટલે કે બહારથી તમે જુઓ તો તમને એમ લાગે કશું અસર નથી થતી. એ સાંસદ તરીકે એમનું કામ કરે છે, આ ધારાસભ્ય છે, હવે મંત્રી તરીકે તેનું કામ કરશે. પરંતુ જે મેં તમને વાત કીધી કે પ્રમોટ કરવાની વાત છે, આવનાર દિવસોમાં લોકસભા ચૂંટણી લડાવવાની વાત છે, એ તમામ સમીકરણ જોતા હવે રીવાબા જાડેજા થોડા મજબૂત થયા છે, તેમનું કદ ઉપર આવ્યું છે, થોડા જામનગરમાં તેઓ વધારે પાવર સાથે આગળ વધશે કે એમની પાસે, કારણ કે પહેલા ધારાસભ્ય હતા, હવે મિનિસ્ટર બની ચૂક્યા છે. રાઘવજી પટેલ તેઓ હતા કૃષિ મંત્રી, ત્યાંથી તેમને દૂર કરી દેવામાં આવ્યા છે. એ વિસ્તારથી મુળુભાઈ બેરા પણ હતા, જેઓ પણ હવે નથી રહ્યા. એટલે કે રીવાબા જાડેજાનો પાવર વધ્યો છે, આપણે માનવું પડે. ભારતીય જનતા પાર્ટી એ વિસ્તારમાં કદાચ જો કોઈ ફેરફાર લાવવા ઈચ્છે તો આપણને ધીરે ધીરે માહિતી મળતી જશે અને ખાસ કરી 2027ની વિધાનસભા ચૂંટણીમાં પણ માહિતી મળી જશે. જોકે રીવાબા જાડેજા પ્રથમ ચૂંટણી હતી, જીત્યા. ધર્મેન્દ્રસિંહ જાડેજા, હકુભા જાડેજા ક્યાં છે, શું કરી રહ્યા છે, એમણે મોટી ભૂલ કરી કે નહીં, એ બધી ચર્ચાઓ પણ થતી રહી છે. વાત એ છે કે જામનગર લોકસભા ચૂંટણીમાં પણ કેટલાય સમાચારો સામે આવ્યા હતા કે પાર્ટી વિરુદ્ધ કામ કરવામાં આવ્યું, કેટલાય નેતાઓએ પાર્ટીની સામે જઈ અંદરખાને સોગઠાબાજી રચી. ખેર, જેપી મારવિયા કોંગ્રેસને જેટલા મત મળે છે તેનાથી અમુક ટકા મત વધારે લાવવામાં સફળ રહ્યા. બાકી જે મતનું ગણિત છે એ ત્યાં એ જ રહ્યું. અને રીવાબા જાડેજા સાથે પણ જોવા મળ્યા હતા, પૂનમબેન માડમ બંને એક સાથે પણ જોવા મળ્યા હતા. એટલે કે વાત એ છે કે આવનાર દિવસોમાં શું થશે તે જોવા જેવું છે, કારણ કે જયેશ પટેલ અને તેના ભાઈ અને ત્યારબાદ તેમનો આખો કેસ ખૂબ અત્યારના ત્યાં ચર્ચામાં ચાલી રહ્યો છે અને આવનાર દિવસોમાં તેને લઈને પણ શું સમાચાર આવે છે જોવું રહ્યું. અત્યારના સ્થિતિ જામનગરમાં ભયાનક છે અને આ જામનગરમાં જે ચર્ચાઓ ચાલી રહી છે, જે ચર્ચાને રીવાબા જાડેજા મંત્રી બન્યા ત્યાંથી વધુ વેગ મળ્યો છે. એટલે કે હવે જે જામનગરમાં થશે એ પહેલાં કરતાં ઘણું અલગ હશે. હવે ધુરા પણ બદલાશે, હવે નિર્ણય લેનાર વ્યક્તિઓ પણ બદલાશે અને કદાચ ક્લેશિસ થાય તો પણ નક્કી નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ચર્ચા વિશે આપનું શું માનવું છે? રીવાબા જાડેજા શું આવનાર સમયમાં લોકસભા ચૂંટણી લડશે અને રીવાબા જાડેજા અને ભારતીય જનતા પાર્ટી લોકસભાની ટિકિટ આપે તો પછી કેવા પડઘા જામનગરમાં પડી શકે છે? આપનો અભિપ્રાય જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.